vadodara શહેરમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના હસ્તે ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ અવસરે સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા તેમજ પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી પાટીલે કમલમના ઉદ્દેશ્ય સમજાવતા જણાવ્યું હતું કે વિકાસના નવા આયામો સર કરી વિકસિત ભારતની દિશામાં vadodara શહેર મહત્વપૂર્ણ માઇલસ્ટોન બનશે. આ કાર્યાલય vadodara માટે નવા આયોજન અને વિકાસના દ્વાર ખોલશે અને સમાજના દરેક વર્ગ માટે લાભદાયી સાબિત થશે. શહેરના વિકાસ અને પ્રગતિ માટે સંયુક્ત પ્રયાસોની જરૂરિયાત પર ભાર મૂકતા પાટીલે વડોદરાવાસીઓને તેમના સકારાત્મક સહકાર માટે અભિનંદન પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, vadodara જિલ્લા પ્રમુખ સતીશ નિશાળિયા, શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, ધારાસભ્ય યોગેશ પટેલ, કેયુર રોકડિયા, મનીષાબેન વકીલ, ચૈતન્ય દેસાઈ, મહાનગરપાલિકા સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, પૂર્વ ધારાસભ્યો, સામાજિક અગ્રણીઓ, સ્થાનિક નેતાઓ અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.